જમીન નરસિંહ મંદિરના પૂજારીના નામે હતી અને નામના ઇસમે અહીં જમીનનું બારોબાર વેચાણ કરીને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી છે. આ સમગ્ર મામલે અહીં 36 વીઘા જમીન પર ગામના નરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા નામના વ્યક્તિએ કબજો મેળવીને બોગસ દસ્તાવેજ ઊભા કરીને વેચાણ કરી નાખ્યું છે. નરસંગજી મંદિરના પૂજારી પરિવાર સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ગુજસી કોર્ટ કાયદા અનુસાર કાર્યવાહી કરવાની માંગ કરી છે. મંદિરના પૂજારી પરિવારે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી. છેલ્લા 52 વર્ષથી નરસંગજી મંદિરના પૂજારી પરિવાર પાસે આ જમીનનો કબજો હતો.
વર્ષોથી મારી જમીન નરેન્દ્રસિંહ બહાદુરસિંહ પચાવી લીધી છે અને હવે ખોટા દસ્તાવેજ ઊભા કરીને જમીન એના નામે, સસરા નામે કરી લીધી છે અને મારું રાજીનામું લીધું અગાઉ અને મને કપટ અને ધમકી મારી સહી મારી પાસે કરાવી લીધી છે. બધું એને બોગસ દસ્તાવેજ કર્યા છે સાહેબ. હવે મને એમ કહે છે, તું તારા થાય કરી લે, તારા એસપીને મળે એસપીને મળજે, કલેક્ટર મળે કલેક્ટર મળજે, મારે કોઈની બીક નથી અને જરૂર પડે તો હું તને ધ્રાફાઈ મુકાઈ દઈશ. કે ના, મને કીધું સાહેબને તો મળો, વાઘેલા સાહેબને, એને આવેદન પત્ર આપતા હોય.
કેટલા
જમીન સાહેબ 36 વીઘા એ પાસે છે છેલ્લા સાહેબ 60 વર્ષથી.
શું
મારી બસ અમને અમારી જમીન પરત પાછી મળી જાય એવી મારી. અમારે તો સાહેબ અમે આત્મવિલોપન આખું કુટુંબ કરવાના છે.
ન શું?
8 થી 10 જણા છીએ અમે કુટુંબના. જો અમને ન્યાય નહીં મળે તો અમે 110% આત્મવિલોપન કરશું.
આજરોજ તમે શું કર્યું?
છોટાઉદેપુરમાં નવા વર્ષના બીજા દિવસે જ સભ્ય સમાજને અપમાનિત કરતી